નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં બપોરના અરસામાં વાતાવરણમાં પલટો આવતા અચાનક વરસાદ તૂટી પડ્યો હતો. મુસળધાર વરસાદ શરૂ થતાં જનજીવન ખોરવાયું હતું. જો કે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. છેલ્લા એક કલાક પડેલા ભારે વરસાદના પગલે જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં ગોવર્ધનનાથજી હવેલી, આમ્રકુંજ સોસાયટી અને ગટ્ટુ ચોકડી તેમજ કાબોદરા પાટિયા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને મહા મુસીબતે વાહન પસાર કરતા હતા. બીજી તરફ અંકલેશ્વર નગરમાં કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એક કલાકમાં અંદાજિત બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો.